સર્કસની વાત આવે ત્યારે નાના ભૂલકાઓ હોય, બાળકો હોય કે મહિલાઓ હોય, તેની અંદર એક અલગ પ્રકારની તે કૃતિ ઉપજે છે. તો આજે ખાસ કરીને ભાવનગરની અંદર 10 વર્ષ પછી જે ગ્રેટ ગોલ્ડન સર્કસ આવી ગયું છે, ત્યારે આપણી હારે જે આરીફભાઈ છે તેમની સાથે વાત કરશું, કેમ કે જે આરીફભાઈ છે એમની પાસે ખૂબ જ મોટો અનુભવ છે સર્કસનો, અને સર્કસની અંદર કઈ રીતે હોય છે, સર્કસની દુનિયા શું હોય છે, સર્કસની અંદર કયા કયા પ્રકારના જિમ્નાસ્ટિક જેને કહેવાય કે પ્રોગ્રામો આવતા હોય છે, કેવા કેવા લોકો બહારથી આવતા હોય છે અને કેવી કેવી મહેનત કરતા હોય છે, ત્યારે આ સર્કસ છે એ તમારા સામે રજૂ થઈ શકતો. અને આજે ખાસ કરીને મનોરંજનનો યુગ છે, સોશિયલ મીડિયાનો દોર છે, ત્યારે ખાસ જ્યારે આપણે વાત કરીએ ત્યારે આ બધી વસ્તુ છે એ વિલુપ્ત થતી જાય છે. ત્યારે જે સર્કસને છે અવિરત જેને કહીએ રાખવા માટે જે પ્રયાસો કરતા રહ્યા છીએ તેવા જે આરીફભાઈ ગોલ્ડન છે ભાવનગરમાં અત્યારે 10 વર્ષ પછી જે આ સર્કસ લાવ્યા છે, તો તેમની સાથે આપણે ખાસ વાત કરીશું. આરીફભાઈ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલની અંદર. હવે સર્કસની વાત કરીએ તો તમને કેવો અનુભવ રહ્યો છે સર્કસની અંદર ને ક્યારથી તમે આ લાઈનની સાથે જોડાયેલા છો?
આ સર્કસ લાઇનની અંદર હું 1972થી જોડાયેલો છું. 1972થી લઈને 2025 સુધી તમામ સર્કસ જે આખા ઇન્ડિયાની અંદર જેટલા પણ સર્કસો છે, તમામે તમામ સર્કસથી મને ખ્યાલ જ છે. ને સર્કસની જે અત્યારની પરિસ્થિતિ છે એ એટલી બધી કઠિન પરિસ્થિતિ છે કે ના પૂછો વાત. અચ્છા, સર્કસની અંદર ત્રણ જાતના કલાકારો હોય છે, જોવા માટે આવે છે. નાના બાળકો હોય એ જોકર હસાવતા હોય, જોકર જોવા આવતા હોય, કલાપ્રેમીઓ હોય છે એ કલા જોવા માટે આવતા હોય છે, તેમજ જે યંગ જનરેશન હોય છે એ પણ મસ્તી માટે આવતા હોય છે.
અને આરીફભાઈ, જ્યારે આપણે વાત કરીએ કે આટલું મોટું સર્કસનું જે સેટઅપની વાત કરીએ તો જ્યારે આ કેટલો સમય લાગતો હશે જ્યારે આખું આ સેટઅપ ઊભું થઈ જતું હોય છે?
અને આ ભાવનગરથી આપણે લોડિંગ કરીએ, બીજી જગ્યાએ જઈએ, માનો કે રાજકોટ જઈએ કે અમદાવાદ જઈએ કે કોઈ પણ શહેરમાં જઈએ તો મિનિમમ 6 દિવસ લાગે.
6 દિવસ લાગે.
6 દિવસ.
અને આરીફભાઈ, આપણે પહેલા વાત કરીએ કે સર્કસની અંદર જ્યારે ભૂતકાળની અંદર જ્યારે વાત કરીએ તો અલગ અલગ પ્રકારના પ્રાણીઓ છે. જ્યારે પહેલાંના હું જ્યારે નાનો હતો મારા પપ્પા લઈને આવતા હતા, મને ખ્યાલ છે કે સિંહ છે, હાથી છે, પછી હિપ્પોપોટેમસ છે, ઘણા પ્રકારના જે પ્રાણીઓ આવતા હતા. અને હવે ખાલી જ્યારે આપણે જોઈએ છીએ કે જિમ્નેસ્ટિક જે અલગ અલગ પ્રકારની જે લોકોની અંદર જે હુનર રહેલા છે એને લોકોની સામે રજૂ કરવામાં આવે છે સર્કસની અંદર, તો એના વિશે શું કહેશો કે પ્રાણી ઉપર જે પ્રતિબંધ છે અને હવે એ રીતનું કેમ બંધ થઈ ગયું છે?
મારી તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કરું છું કે સર્કસની અંદર ઘોડા છે, પોપટ છે, ડોગ છે, આની મંજૂરી સરકારશ્રીને આપવી જોઈએ. મારું એવું માનવું છે કે આજે ઘોડા છે એ ઘોડાગાડીની અંદર જોડાય જ છે, બેલ છે એ બેલગાડીમાં જોડાય છે, ખેતીમાં ઉપયોગ આવે છે, ડોગ છે લોકો પાળે છે, તો એની પર કોઈ જુલમ કરવામાં નથી આવતો. એની પર જે એનિમલ્સ રાઇટ લગાવવામાં આવેલો છે એ ખરેખર આમ તો ગેરવ્યાજબી છે, હું એવું માનું છું.
અને હાલમાં અત્યારે આપણે જે ભાવનગરની અંદર સર્કસ આવ્યું છે, આપણું જે આ ગ્રેટ ગોલ્ડન સર્કસ છે, એની અંદર કયા કયા પ્રકારની કૃતિઓ છે રજૂ કરવામાં આવે છે લોકોની સામે?
ગ્રેટ ગોલ્ડન, જો ગ્રેટ ગોલ્ડન સર્કસની અંદર પહેલાં તો જિમ્નાસ્ટિકના ખેલો હોય છે, જે અંગકસરતના ખેલો આપણે કહીએ, ઇંગ્લિશમાં એને જિમ્નાસ્ટિક કહીએ. જે અંગકસરતના ખેલો છે, નાના જે આપણે દાખલા તરીકે રિંગ ડાન્સ છે, તેમજ ફ્લાઇંગ છે, જે ઝૂલાનો ખેલ એને ફ્લાઇંગ કહીએ અમે.
ઝૂલાનો ખેલ છે, હા
અને બીજી જે વસ્તુ છે, કેમ કે નાના બાળકો પર એ પ્રતિબંધ છે અત્યારે સર્કસ લઈને કોઈ પણ જગ્યાએ જાઓ નાના બાળકો પાસેથી કામ નથી લઈ શકતા.
હા, નથી લઈ.
એટલે જે મોટા હોય, જે ઉંમરલાયક હોય, 18 વર્ષથી ઉપરના ઉંમરના હોય, એવી જ વ્યક્તિ અત્યારે સર્કસ લાઇનમાં કે અન્ય કોઈ પણ જગ્યાએ કામ કરી શકે.
અને આરીફભાઈ, બીજી આપણે વાત કરીએ કે તમે ઘણા ટાઈમથી સર્કસ લાઈનની સાથે જોડાયેલા છો, તેમાં જે અલગ અલગ લોકો જે આ જન્માષ્ટમીના દાવ કરે છે, અલગ અલગ પોતાની અંદર રહેલા હુનરો બતાવે છે, તો આ લોકો મુખ્યત્વે ક્યાંના હોતા? ગુજરાતના હોય છે, ક્યાંના હોય છે તમારી સર્કસ સાથે જે જોડાયેલા લોકો હોય છે?
આમ તો આપણે ભારત દેશના તમામ ગુજરાત છોડીને મહારાષ્ટ્રના હોય છે, યુપીના હોય છે, એમપીના હોય છે, રાજસ્થાનના હોય છે, આસામના હોય છે, બંગાળના હોય છે. આખા ભારત દેશની અંદર તમામ જગ્યાએથી વીણી વીણીને જે કલાકારો હોય એ પોતે અહીંયા રહેતા હોય છે.
અને બીજું આરીફભાઈ, આપણે વાત કરીએ કે સર્કસની જિંદગી તો એ કેવી હોય છે? કેમ કે તમે એટલા ટાઈમથી દરેક સર્કસ અને સર્કસ એસોસિએશન જે આખું ઇન્ડિયાભરનું ચાલતું છે તેની સાથે તમે જોડાયેલા છો, તમે જેમ અમને વાત કરી, તો સર્કસની જિંદગીની શું કહેશો કે આની અંદર જે લોકો કામ કરે છે, એની અંદર જે મહિલાઓ કામ કરે છે, તેની અંદર જેની અલગ અલગ પ્રકારના હુનરો છે એ લોકો કામ કરે છે, એ લોકોની જિંદગી કેવા પ્રકારની હોય છે?
એ લોકોને આજે સર્કસની જિંદગી છે, એ સર્કસની જિંદગી આ કમ્પાઉન્ડ તમે જુઓ છો ને, એની અંદર જ એ લોકોની જિંદગી પૂરી થાય. પ્લસ એ લોકોને જમવાનું, રહેવાનું, તેમજ એમનો પગાર એમને સારી રીતે રાખવામાં આવે, એ લોકોને સારી સુવિધા આપવામાં આવે, તો જ આજે માણસ કામ કરી શકે, કલાકારો કામ કરી શકે, નહીં તો કામ ન કરી શકે.
અને હવે આપણી જે આ ગ્રેટ ગોલ્ડન સર્કસની વાત કરીએ તો આ સર્કસ કેટલું જૂનું હશે અને કેટલા સમયથી અસ્તિત્વમાં છે અને સંઘર્ષ કરીને અહીંયા સુધી પહોંચ્યું છે?
આ સર્કસને લગભગ હું જ્યાં સુધી માનું છું, મારી ઉંમર તો અત્યારે 68 વર્ષની છે, પણ હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી આ સર્કસને લગભગ નહીં નહીં તો 90 વર્ષ ઉપર થઈ ગયા.
90 વર્ષ ઉપર થઈ ગયા.
હાજી,
અને બીજી હું તમને વાત કરું કે આજે હાલમાં જે અલગ અલગ પ્રતિબંધો છે, અલગ અલગ કોઈ પણ વસ્તુ તમે કરો છો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જાય છે, સરકારી અધિકારીઓ સુધી પહોંચે છે, લોકો સુધી પહોંચે છે, વિરોધ થાય છે, તો તમારે આજ સુધી આ જે સર્કસ તમારે જે કોઈ ઉપલા તમારા કોઈ હોય, વડીલ હોય, ભાગીદાર હોય, તો અત્યાર સુધી તમારે આ સર્કસને હલાવવા માટે કેવા કેવા જેને કહેવાય કે ઓલાનો સામનો કરવો પડ્યો છે?
પહેલી વાત તો એ કરું કે મારો કોઈ અહીંયા ભાગીદાર છે નહીં ને હું પોતે પણ ભાગીદાર નથી.
હમ
ફક્ત એક મારા મિત્ર તરીકે એ જોન્સના જે સુપુત્ર છે એમણે મને કીધેલું કે ભાઈ ભાવનગર માટે તમે એક થોડુંક મને મેનેજમેન્ટ કરી આપો, એટલે હું એમની માટે થઈને એક ભાઈબંધના નાતે, એક દોસ્તના નાતે એમની સાથે હું જોડાયેલો છું ને એ પણ મારા જૂના 40 વર્ષ જૂના મિત્ર છે, એટલે એની માટે મેં કામ કરેલું છે.
હમ
હું નથી પાર્ટનર કે નથી ઓર્ગેનાઇઝર.
બરાબર. અને બીજી આપણે વાત કરીએ કે તમે જે હમણાં ભાઈનું નામ બોલ્યા, એ જે માલિક છે એ કોણ છે અને એમનો થોડો પરિચય આપો જેથી લોકોને મજા આવે.
એ મૂળ વતની હતા યુપીના, અલીગઢના. અત્યારે એ લોકોએ જ્યારે સ્ટાર્ટિંગમાં શરૂ કરેલું ત્યારે નાનું એવું સર્કસ હતું, પછી એમ કરતાં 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 એમનો વિકાસ થતો ગયો. એમાં હાથી હતા, સિંહ હતા, ઊંટ હતા, ઘોડા હતા, પોપટ હતા, આ તમામ જાનવરો હતા. અને એ જાનવરો પર જ્યારે સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂકી દીધો ત્યારથી લઈને આ લઈને અત્યારે ખૂબ જ મુશ્કેલીથી જીવી રહ્યું છે. આજે અમને ભાવનગરમાં આવ્યા જે લગભગ 15 દિવસ થઈ ગયા, અમને 13 દિવસ કે 14 દિવસ પછી અમને જે પેપર વર્ક છે એ અમને થોડું પૂરું કર્યું અમે.
પૂરું કર્યું. અને આપણે આ જે સર્કસ છે, તમે કીધું પહેલેથી લઈને છેલ્લે સુધી, તેમનું નામ એ જ છે જે આ ગ્રેટ ગોલ્ડન સર્કસ છે એ જ છે.
એ જ નામ છે, બીજું કોઈ નામ નથી, ગ્રેટ ગોલ્ડન સર્કસ. અને કમસે કમ મેં કીધું આટલા વર્ષથી તો છે જ એ સર્કસ,
કેટલા વર્ષ થઈ ગયા છે આ સર્કસને? આમ 90 વર્ષ જૂનું સર્કસ છે.
90 વર્ષ, 90 વર્ષ, 90 વર્ષ જૂનું સર્કસ. ને આ સર્કસ ગુજરાતની અંદર જ મોટું થયું છે, એટલે ગુજરાતની અંદર જ લગભગ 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 ગુજરાતમાં જ હોય.
હા હા,
હા, મહારાષ્ટ્રમાં જાય, મહારાષ્ટ્રમાં એક બે પ્રોગ્રામ કરે, પછી ત્યાંથી રિટર્ન મારે.
ગુજરાતમાં જ હોય છે. હા.
નથી વચ્ચે એક વખત યુપી પણ ગયું હતું, પણ ત્યાંથી પણ પાછી મારીને આવ્યા. એટલે જ્યાં સર્કસ છે આ ગુજરાતનું જ છે મૂળ તો, એટલે ગુજરાતમાં એમને વધારે ફાવટ છે અને ગુજરાતની પબ્લિક અને કલા પ્રેમી જનતા છે એવી મને ખ્યાલ છે.
અને આરીફભાઈ, બીજી વાત કરીએ કે હવે આ ભાવનગરમાં આ સર્કસનો પડાવ કેટલા સમય સુધી રહેશે આમ અંદાજે?
આમ તો અમારે 40 દિવસની માંગણી છે અને 40 દિવસ સુધી અમે રહેશે. આ ગોલ્ડન સર્કસ છે એ 40 દિવસ સુધી રહેવાનું છે. અને અત્યારે માનો કે 15 દિવસ તો આમને એમ છે થઈ ગયા ના, એટલે લગભગ 20થી 25 દિવસ અમે
15 દિવસ તો આમ નામ થઈ ગયા.
હવે જ્યારે 20થી 25 દિવસ બાકી છે સર્કસને ભાવનગરની અંદર, ત્યારે ભાવનગરની જે કલાપ્રેમી જનતાઓ છે એને શું કહેવા માંગશો આપ?
અમારો પ્રોગ્રામ છે. હું ભાવનગરની કલાપ્રેમી જનતાને કહેવા માંગુ છું કે એક વખત અવશ્ય પધારો આ કલા જોવા માટે અને બાળકોના મનોરંજન માટે, અને આપને પણ મનોરંજન મળે એવું સર્કસ છે અને સો ફેમિલી સાથે અને સો કુટુંબ સાથે જોવા લાયક આ ગ્રેટ ગોલ્ડન સર્કસ છે.
તો મિત્રો, આજે જે ભાવનગરની અંદર અને ખાસ કરીને જ્યારે સર્કસની આપણે વાત કરીએ ત્યારે વિલુપ્ત થતું જાય છે, આવી જે જૂની જૂની કલાકૃતિઓ છે એ વિલુપ્ત થતી જાય છે. ત્યારે જેને કીધું કે 90 વર્ષ જૂનું જે ગ્રેટ ગોલ્ડન સર્કસ છે તે અત્યાર સુધી સંઘર્ષ કરીને જે અત્યારે 2025 હાલે છે તો 2025 સુધી પહોંચ્યું છે. જ્યારે પહેલાં પ્રથમ આરીફભાઈએ વાત કરી કે આની અંદર બધા દરેક પ્રકારના પ્રાણીઓ, સિંહ, પોપટ, ડોગ અને હિપોપોટેમસ જેવા પ્રાણીઓને જ્યારે સર્કસ જેને કહેવાય કે પહેલેથી જ્યારે આવતું ને લોકો એટલા બધા ઉમટી પડતા, ત્યારે આજે સંઘર્ષ કરીને 2025 જ્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, જ્યારે તમામ પ્રકારની વસ્તુઓ જે છે તો આપના મોબાઈલ અને આંગળીના ટેરવે છે, ત્યારે આજના જે આ લોકો છે, જે પૂરા જે સર્કસની અંદર કામ કરતા લોકો છે, જે પૂરા મહેનત કરીને જે અલગ અલગ પ્રકારના જે જન્માષ્ટિક દાવો છે અને રજૂ કરે છે, જ્યારે આવી કલાઓ વિલુપ્ત થતી જાય છે ત્યારે ખાસ કરીને આજે ભાવનગરમાં આ એટલું જૂનું સર્કસ આવ્યું છે તો તમે પણ અચૂક જોવાનું ચૂકતા નહીં. અને ખાસ કરીને અમારી આ સ્ટોરી કરવાનો મતલબ એ જ હતો કે સર્કસની પાછળની દુનિયા કેવી હોય છે, સર્કસ જે છે એ કેટલું જૂનું થઈ ગયું છે, એની અંદર જે કામ કરતા લોકો છે એ કેવા હોય છે, એમની જિંદગી કેવી હોય છે, એ તમામ આપણે આરીફભાઈની જે મોઢે છે તમામ પ્રકારની વસ્તુ આપણે સાંભળી. જો આવી જ આવી સ્ટોરી તમે જોવા માંગતા હોય તો અમારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો અને મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.